અમદાવાદના આર મહેન્દ્રા આંગણિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત ગત તારીખ ચૌદમીની રાત્રે પેઢીની અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પચીસ પાર્સલ લઈને સુરતની હેડ ઓફિસ આવવા લક્ઝરી બસમાં નીકળ્યો હતો. પંદરમીએ મળસ્કે સાડા ચાર વાગ્યે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી રહેતા તેમાંથી ઉતરેલા નિકુલસિંહ ડ્રાઈવર વિનોદસિંહને વારંવાર ફોન કરી રહ્યો હોવા છતાં તે ઉપાડી રહ્યો ન હતો. તે જ વખતે તેની પાસે બ્લુ કલરની કાર આવીને ઊભી રહી હતી. તેમાં ત્રણ શખ્સો હતા. કારમાં આવેલા શખ્સોએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને તે ગાંજો વેચતો હોવાનો આરોપ મૂકી તેને કારમાં બેસવા દબાણ કર્યું હતું. તે વખતે પહેલેથી જ બહાર ઊભો રહેલો શખ્સ ત્યાં ધસી આવ્યો હતો અને કારમાં અપહરણ કરી લેવાયું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. આ કર્મચારીને તમાચા અને ગડદાપાટુનો માર મારી રૂપિયા સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પાર્સલ અને એક હજારની કિંમતનો તેનો મોબાઈલ ફોન લૂંટી સરથાણા જકાતનાકા પાસે ઉતારી દેવાયો હતો. પેઢીના ભાગીદાર રાજેશસિંહ ગુલાબજી રાજપૂતે આ ગુનાને લઈ સોળમીએ રાત્રે સવા આઠ વાગે વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની સાથે જ પોલીસ અધિકારીઓએ દોડતા થયા હતા. લૂંટની તપાસ ચાલી રહી હતી તેની વચ્ચે જ આ પેઢીનો બીજો ડિલિવરી મેન પ્રફુલ્લ પુરુષોત્તમ પટેલ અમદાવાદથી રાત્રે પોણા અગિયાર વાગ્યે ચોવીસ પોઈન્ટ દસ લાખના હીરા અને નેવું હજાર છસો દસ રૂપિયાની કિંમતના સોનાના પચીસ પાર્સલ લઈને શિવાય ટ્રાવેલ્સની બસમાં બેઠો હતો. સત્તરમીની મળસ્કે સવા પાંચ વાગે બસ વૈશાલી ત્રણ રસ્તા પાસે ઊભી હતી. આંગણિયા કર્મી ડ્રાઇવિંગ સીટની પાછળ થેલો મૂકી ડ્રાઈવર સાથે વ્યસ્ત હતો. તે વખતે તેને બસમાં લૂંટવાના ઈરાદે બેસેલા બે ગઠિયા થેલો લઈને ઉતરી જતા ધમાચકડી મચી હતી. એક ગુનાની તપાસ ચાલી રહી હતી તેના નવ કલાકમાં બીજા કર્મચારી ચોરીનો ભોગ બનતા પોલીસ દોડતી થઈ હતી. હાલ પોલીસ દ્વારા સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
એ દરમિયાન ફરિયાદી પોતે આગળિયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ સોળ લાખ છપ્પન હજારને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.